હાલો સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવેગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આપણી ખુશી ફેશન હબમાં આવેગા તો ફરીથી નવી વેરાયટી અલગ અલગ લઈને આવેગા આપણી. તો એમાં છે Chaniyacholi છે, રેડીમેડ બ્લાઉઝ છે, ઘણું બધું કલેક્શન આવી ગયું છે. તો હું તમને એક એક બધું રિપીટ બતાવે દા ખાલી. આ છે Chaniyacholi છે, એકદમ સરસ. જો હાવ ફોરા અને રીઝનેબલ ભાવમાં આપણે આપવાના છે ભાડે. ને છે બધું ન્યૂ કલેક્શન, એકદમ સરસ હાવ ન્યૂ કલેક્શન છે ને હાવ ફોરી છે એકદમ, આપણી પહેરવામાં પરવરે એવી આ છે. આ તો ગુલાબી કલર છે, આમાં બદામી કયો તો પણ હાલે. તો આવું કલેક્શન ઘણું બધું આવ્યું અને ભાવથી આપણી બધાયની ભાડે દઈએ. તો એક દી આપણી વીડિયો ઉતાર્યો તો ચણિયા ચોરીનો, એવી છે દુલ્હન પહેરે એવી છે. ને આવી પણ ઘણાય માગતા હતા કે આપણી આસી એવી Chaniyacholi થોડીક હળવી હળવી હોય તો સંગીતાબેન લેવો. તો સંગીતાબેન આ પણ પાછી જો રૂપારી લેવા હળદીમાં કોઈની પહેરવી હોય તો આ કલેક્શન પણ બહુ સરસ છે. જો વ્હાઈટ ને પીળી એકદમ, અને આમાં મિરલ જેવા ચોકઠા ચોકઠા છે, તો તમને બધાને આમાં દેખાતા છે. તો આવી ઘણી બધી વેરાયટી આવી. જો આ એનું બ્લાઉઝ છે ને આ છે એની ચૂંદડી, એકદમ સરસ. ને આમ પહેરવું હોય તો આ હેવી લાગે સરસ ને આમ બહુ મસ્ત લાગે. એટલે આપણી સંગીતાબેનના આપણી કોન્ટેક પણ નાખીએ અને એનું સરનામું ને બધુંય નાખીએ આપણી. તો આ છે એક મરજંટા કલર છે, ડબલ કલર છે, દુધિયા અને મરજંટા કલર છે. જુઓ તમે, તો બહુ સરસ છે. જો હાવ ફોરા, હાવ મણી પહેરવાનું મન થઈ જાય. ને આવી Chaniyacholi હું તમને બતાવી દઈશ પહેરેની કે કેવી સરસ લાગે છે, એ પણ હું બતાવીશ તમને આગળના વિડીયામાં. તો જુઓ આ કેવી સરસ Chaniyacholi છે. આ એનું બ્લાઉઝ છે અને આ એની ચૂંદડી છે મરજંટા કલરની. તો આવું બધું ઘણું કલેક્શન આવ્યું છે. તો એક આપણે છે ને વ્હાઈટ ચણિયો આપણે સીવવા દીધો, આ બધા સીવાઈને તૈયાર થઈ ગયા છે. હજી એક વ્હાઈટ ચણિયો આપણે સીવવા દીધો. તો આ છે એનું બ્લાઉઝ, જુઓ તમે. એટલે આ સીવવા દેવાનું જ છે, પણ આ તો મારે આજે વીડિયો ઉતારવો હતો એટલે મેં આ રાખ્યું. એટલે આ એનું બ્લાઉઝ છે ને આ એની ચૂંદડી છે. જુઓ તમે કેટલી સરસ પટોરા ટાઈપની છે, તો બહુ મસ્ત છે. હજે ત્યાં ઘણું બધું આપણા પાસે કલેક્શન છે, પણ આપણી આ થોડુંક જ બતાવીએ, કારણ કે આખા વિડીયામાં તો નહીં આપણે પૂરું પાડે હગીએ બધું. આ છે મરૂન કલર, એકદમ સરસ સિમ્પલની સોબર. જો એકદમ ઘેરવાળી ને જોવો તમે કેવી સરસ છે Chaniyacholi ને હાવ રીઝનેબલ ભાવમાં આપે. તમે ઝીણી જોતી હોય ને એ સંગીતાબેનનો તાત્કાલિક કોન્ટેક કરી લેવાનો છે બધાય, ન કરા તાત્કાલિક. જો અટાણે તો ઘણી બધી બુક થઈ ગઈ, તો આ બુક કરાવી હોય તો તમે સંગીતાબેનનો કોન્ટેક કરજો. ને એવા આપણી બ્લાઉઝ આવ્યા, બહુ સરસ બ્લાઉઝ આવ્યા. તો બાંધણીના બ્લાઉઝ છે, સાદા સિમ્પલ બ્લાઉઝ છે, બધાય ફૂલ બ્લાઉઝ આવ્યા. બધી વેરાયટી આવે ગઈ બ્લાઉઝમાં ને રેડીમેડમાં. જો આપણે અટાણે સિલાઈ પણ માથે પડે, તો આ તો વગર સિલાઈના બ્લાઉઝ છે, સરસ. જોવો તમે, આમાં તમને માપ પણ મળે જાહે. જો કેટલી મસ્ત છે. જો આ બાંધણીનું બ્લાઉઝ છે, તો આમાં હું ઘણા બધા તમને કલર બતાવું છું. તો જો આ કલર જુઓ તમે, એકદમ રામા પોપટી કલર જેવો છે. તો આમાંય ઘણાય બધા આપણે કલર છે. જો મરૂન કલર છે. તો આમાં તો તમે જોવો, આ સાદા જેને સાદું લેવું હોય ને એને પણ આ મહેંદી કલર છે. આવા ઘણા બધા જો આ મરૂન છે, એ બાંધણીનું છે. આ માયલા પાછી આ ટીપકી વાળું છે. કોઈની કોઈ પણ સાડીમાં લેવું હોય તો આપણી બધાયમાં ભરે એવા બધાય તમને માપ પણ મળે જાહે. XL XXL બધાય મળે જાહે. તો તમે સંગીતાબેનનો કોન્ટેક કરો. આમાં ભી કલર મળશે. જોવો તમે, આપણી એ થાય કે સીવડાવવાની મગજમારી કરતાં આપણી તૈયાર બ્લાઉઝ પહેરીએ તો બહુ મસ્ત લાગે ને બહુ સરસ છે બધાય બ્લાઉઝ. જોવો તમે, જો આ બધાય તૈયાર બ્લાઉઝ છે. જો તો આ તો પહેરવાનું મન થઈ જાય. જો કેવું સરસ છે, જોવો તમે. આ કલેક્શન તો ખૂબ આવ્યું બધું. જો કેવા સરસ બ્લાઉઝ છે, બહુ મસ્ત છે અને જોતા જ તમને ખ્યાલ આવે. જો આ બ્લેક કલર છે. તો આવો તા સંગીતાબેનને ત્યાં બહુ ખજાનો આવ્યો બ્લાઉઝનો, ચણિયા ચોરીનો. તો ઘણી બધી સાડી પણ આપણી આવે ગઈ. હાલો, તો આપણી જો Chaniyacholi બતાવી દીધી, બ્લાઉઝ બતાવી દીધા ને એવા આપણી ન્યૂ કલેક્શન સાડીમાં આવ્યું તો જો તમને બતાવે દા. જો આ સાડીઓ આવ્યું નવ્યું આવ્યું, kutiyana માં કાંઈ ન હોય. આ પેલી પેટર્ન આપણા પાસે આવી. જો આ રીતે એકદમ લચકા કાપડમાં છે, તમે ધોવો ને ધોકા મારો તોય ન બગડે એવી સરસ સાડી છે. તો એમાં ઘણા બધા કલર છે. તો જો આ પિસ્તા કલર છે, આ લવંડર કલર છે અને આ કોફી ચોકલેટ કલર જેવી છે. હું તમને જો બતાવા ચોકલેટ કલર કેવો હોય. જો આ ચોકલેટ કલર છે, જો બહુ સરસ છે સાડી, હાવ ન્યૂ પેટર્ન છે. આમાં પણ તમને કલર મળે રહી છે બધાય.
તો આમાંય કલર મળેલી છે. બાકી તો આપણે મિરલવાળી બધી આવી છે નવી, એ પણ હું થોડાક તમને પીસ બતાવે દા. બાકી તો પાછા આવતા વિડીયોમાં આપણે બીજા ઉતારી. હું અટાણે છે ને આ Chaniyacholi બ્લાઉઝ બતાવી દીધા, તો હું તમને આ મિરલ વર્કની બતાવી દા. જો આ બાંધણી છે ને આમાં મિરલ વર્ક છે જો, એટલે આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ મસ્ત લાગે. તો આ છે મહેંદી કલર છે ને આ છે આપણે ઝેરી લીલી. તો આવા કલર ઘણા બધા આપણી અલગ અલગ વેરાયટીમાં આવી બધી, તો બતાવે ત્યાં થોડુંક તમને. આ જો લેરિયું છે ઝેરી લીલા કલરનું, આમાંય મિરલ વર્ક છે ને આય પટોરા ટાઈપની બાંધણી છે, હાથીડા. અને જો આમાં તાર રૂપારા ઝૂલતા છે, જોવો બાયુન કે પહેરવી હોય તો લે જાજો. એકદમ રૂપારું બીટ કલર છે ને આમાંય મિરલ વર્ક છે. તો તમારે કોઈની જો આ કલેક્શન ગમતું હોય તો સંગીતાબેનનો કોન્ટેક કરજો ને વહેલા તે પહેલાં જેટલો માલ આવે ને એટલો રિપીટ નથી થતો, ઘાઈ ઘા વેચાઈ જાય. બધોય માલ ઘાઈ ઘા વેચાઈ જાય. દુકાનમાં નવો નવો માલ અઠવાડિયામાં બે વાર માલ આવે આપણો, અઠવાડિયામાં વેચાઈ જાય. જો તમે એકેય બીજી વાર કલેક્શન નથી જોતા, એક એક જ વાર દેખાડીએ ને અમે સેલય નથી કરતા, કારણ કે સેલને વાહે હાડિયું વધ્યું જ ને. બાકી હા, હાંધા હાડિયું છે એ આપણી સેલ કરી નાખો 150 200, 150 ને 200 આપણી ઈણો સેલ કરી નાખો, પણ આ જે આખી ફ્રેશ હાડી છે ને એમાં સેલ નથી કરતા, કારણ કે એ હાડિયું વધ્યું જ નથી, એટલે સેલ થતો નથી. એટલે આ રીતે આપણે આ બધું કલેક્શન છે. તો સારું, તમે બધા જેની જોતો હોય લેવા આવજો ને જોયું હોય તો સારું. ને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક પણ બટન દબાવી દીજો, તો આવા બધાના વિડીયા જોવા મળે.